બ્રેક બાદ આપનું સ્વાગત છે. હમીરજી કોણ હતા એ જાણો છો? ઈસવીસન પંદરમી સદીમાં હમીરજી સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના ગોહિલ રાજવંશમાં થઈ ગયા. એ સમયે આજનું Gujarat નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલું હતું અને ગુજરાતના સુલતાન મહમદ બેગડાએ સોમનાથ મંદિર પર આક્રમણ કર્યું હતું. પણ આગળ શું થયું? કેવી રીતે હમીરજીએ સોમનાથ મંદિરની રક્ષા કરી? જાણીએ ફિલ્મની પૂરી વાત ફિલ્મના રાઇટર અને ફિલ્મના પ્રોડક્શન કમ એક્ટર પાસેથી.
આપણી સાથે છે આજે વીર હમીરજી ફિલ્મના રાઇટર દેવેનભાઈ શાહ. દેવેનભાઈ, તમને વીર હમીરજી Film લખવા માટે કયા પ્રકારની મહેનત લેવી પડી?
મિથુનભાઈ, વીર હમીરજી એક એવો મોટો સબ્જેક્ટ છે, કદાચ તમે જો સોમનાથના મંદિરના પ્રાંગણમાં ગયા હો તો તમને ત્યાં બાર સ્ટેચ્યુ હમણાં એક વર્ષ પહેલાં જ Gujarat ગવર્મેન્ટે મૂક્યું છે, એ વીર હમીરજીનું છે. અને વીર હમીરજી એટલે જે આજનું લાઠી ગામ છે એ ત્યાં પહેલાં નામ હતું અરઠીલા, અને ત્યાંનો એ રાજકુમાર, નાનકડું સ્ટેટ, મોટું સ્ટેટ નહોતું. આજથી એ જે પંદરમી શતાબ્દીના ચૌદમી શતાબ્દીનો ઇતિહાસ પીરિયડ ગણાય છે, જે સંશોધનકારોએ સંશોધન કર્યા એ મુજબનો એ તબક્કો ગણાય, જ્યારે અમદાવાદમાં મોહમ્મદ બેગડાનું સુલતાનનું રાજ હતું એ પીરિયડની વાત છે. તો એ ખાસ તો એ વાત એટલા માટે ટચી છે કે એ વખતે શું હતું કે આખું ભારત ખંડિયા રાજા જેવું થઈ ગયું હતું. રાજાઓ રાજીયા હતા બધા અલગ અલગ, પણ મોગલ સલ્તનત અને મુસ્લિમ સલ્તનતના ખંડિયા રાજા હતા. તો એ રાજાઓ હોવા છતાંય અંદરો અંદર કુસંપ ખૂબ હતો. પછી એ રાજકોટ સ્ટેટ હોય, ભાવનગર સ્ટેટ હોય, અમદાવાદ સ્ટેટ, આ બધાને અંદરો અંદર છે ને કોઈ વેરભાવો હતા. એને કારણે શું થયું કે જ્યારે મોહમ્મદ બેગડાના જાફર ખાને નક્કી કર્યું કે સોમનાથ પર ચડાઈ કરવી છે, ત્યારે એ રજવાડાઓ એક ન થઈ શક્યા અને અંદરો અંદરના વ્યક્તિગત કુસંપને કારણે એ વાત ત્યાં અટકી પડી. ત્યારે અરઠીલાના એક ઓગણીસ વર્ષના છોકરાને એમ થયું કે સોમનાથ મહાદેવ માટે, ભગવાન ભોળાનાથ માટે મારું માથું આપવું પડે તો કંઈ વાંધો નહીં. અને એની ભાભીએ મહેણું પણ મારેલું એક વખત કે તમે બહુ ઘોડા ખેલાવો છો અને ઘોડાની રમત કરો છો તો એકવાર તો જાઓ અને સોમનાથ દાદા પાસે. આ વાત છે એ મારા માટે ટર્નિંગ પોઈન્ટ છે, વાર્તાનું મહત્વ. અને એ મને બહુ પહેલાંથી ગમતી, કેમ કે આ વાર્તાને લઈને રેડિયો પર પણ નાટકો કર્યા હતા અને સ્ટેજ પ્લે પણ મેં કરેલો, એટલે ત્યારથી આ સબ્જેક્ટ મને ગમતો હતો. જ્યારે મૌલિકભાઈ અને નિલેશભાઈ મોહિત જે ડિરેક્ટર છે આ ફિલ્મના, એમણે વાત કરી ત્યારે મેં કહ્યું કે આ સબ્જેક્ટ એટલો બધો સરસ છે, એના પર કામ પણ ખૂબ થયું છે, પણ Film બની નથી. તો પહેલી વાર વીર હમીરજી આ રીતે આવશે.
દેવેનભાઈ, તમને વીર હમીરજી ફિલ્મનો તમે લખેલા જેટલા પણ સીન છે એમાંનો તમને કયો સીન વધારે ગમે છે?
ભાઈ, આમ તો છે ને આ પ્રશ્ન એવો છે મિથુનભાઈ તમારો કે કોઈ પણ મા બાપને એના સંતાન વિશે પૂછો કે તમને કયું સંતાન ગમે તો બધા કહેવાના કે ભાઈ મને બધા સીન ગમે છે, પણ ખાસ કરીને આમ જોઈએ ને તો બે ત્રણ સિચ્યુએશન એવી છે. એક તો એને અલગ અલગ તબક્કામાં વહેંચી શકાય કે એક તો એ વખતની ઐતિહાસિક ભૂમિકા, પૃષ્ઠભૂમિ જે હતી, ત્યારનું રજવાડું, ત્યારનું સૌરાષ્ટ્ર, Gujarat નું વાતાવરણ, એને ઊભો કરતો એક સીન ઊભો કર્યો છે, જેમાં મલ્ટીકાસ્ટ સીન છે, બહુ સારો સીન છે. અને બધા રજવાડાઓને અરઠીલામાં એકઠા કર્યા લડવા જવા માટે. અને પછી ત્યાં જે વ્યક્તિ એ વખતના આખા ઐતિહાસિક જે પૃષ્ઠભૂમિકા હતી એને માત્ર દોઢ બે મિનિટના સીનમાં રજૂ કરવા માટે મારા માટે અઘરું કામ હતું કે આ અલગ અલગ રાજ્યના, અચ્છા હવે આપ જો સૌરાષ્ટ્રના આવો તો તમને ખ્યાલ આવ્યો કે રજપૂતોમાં પણ અલગ અલગ કોમ્યુનિટીઝ ખૂબ છે, તો એ બધા ત્યાં સાથે ભેગા થયા હોય અને પછી એકબીજાના અહમ ટકરાય, અંટસ થાય અને પછી કંઈ પરિણામ ન આવે. આવો એક સીન છે, એ ડ્રામેટિક સીન છે, એ ખૂબ ટચી છે, ડ્રામેટિક સીન ટચી છે, જેથી કરીને આજે પણ એ જરૂર છે. આજે એકતાની, આજે દેશ ઉપર ઘણીવાર ખતરો ફેલાતો હોય છે ત્યારે આપણે જો એક સંગઠિત તો જ કામનું છે, તો એ સંદેશનો પણ આપતો એ સીન છે. અને ડ્રામેટિક આઈને જુઓ તો તમે એ ટર્નિંગ પોઈન્ટ પર ફિલ્મનો છે. અને બાકી તો આખી ફિલ્મમાં તમે જોજો કે જે એની ખુમારી છે, એ ખુમારીના એક એક સંવાદો લખવાની અંદર મને બહુ મજા જ આવી જશે.
દેવેનભાઈ, ખાસ કરીને એવું થાય છે કે રાઇટર Film લખે છે પણ એ જે લખે છે એ પ્રેક્ષકો સુધી પહોંચતું નથી, એવું ઘણી વાર થાય છે. તમે આ Film જોઈ હશે તો તમે જે લખ્યું છે એ પ્રેક્ષકો સુધી પહોંચશે?
ચોક્કસ પહોંચશે, એટલા માટે કે આપણે જે સારી હિન્દી ફિલ્મો જોઈએ તો એ બધી ટીમ વર્ક પર આધારિત છે. તમે કોઈ પણ ટીમ લો, પછી એ અત્યારની લો તો યશરાજ ફિલ્મ્સ લો, જૂની પેઢીમાં લો તો આરકે ફિલ્મ્સ લો, તો આમાં રાઇટર, ડિરેક્ટર, એક્ટર, ગીતકાર, કેમેરામેન, આ બધાની ટીમે સાથે બેસીને એ પટકથા કથા ઉપર એટલું બધું બારીક નિરીક્ષણ કર્યું હોય, જેને કારણે એક એક સીનને કેમ રજૂ કરવો, કઈ રીતે કરવો, એના પાછળ મહેનત લીધેલી હોય છે. સમય લાગે છે, પણ એ સમય અત્યારે ઘણી વાર થાય છે કે બે મહિનામાં Film પૂરી કરી નાખવી છે, એમ નહીં, આ થોડો સમય પણ લાગશે, પણ એ લાગેલા સમયનું વળતર મળે છે, એમાં કોઈ નિશંક વાત છે. આજ સુધી આપણે જોયા છે દાખલા કે જે મહેનત છે એ કદી એળે ગઈ નથી.
દેવેનભાઈ, તમને આ ફિલ્મના કયા કેરેક્ટરના ડાયલોગ સૌથી વધારે લખવા ગમ્યા?
પહેલી તો મુખ્ય વાત એ છે કે જે મૂળ નાયક છે હમીરજી ગોહિલ, એના મોઢે જે સંવાદો છે, પણ એમાં ધ્યાન એ રાખવું પડ્યું કે એ વખતે એની ઉંમર માત્ર ઓગણીસ વર્ષની હતી, એટલે કદાચ એ ઓગણીસ વર્ષનો એક યુવાન આજના યુવાનને પ્રતિનિધિત્વ કરતો હોય એ માટે મેં ધ્યાન રાખીને આજનો યુવાન, એટલે સાંપ્રત પરિસ્થિતિ સાથે આજથી પાંચસો વર્ષ પહેલાંની પરિસ્થિતિ હતી, આ બંનેને ધ્યાનમાં રાખીને સંવાદો લખ્યા છે. એટલે આજના યુવાનને આ ગમશે એટલા માટે કે આજનો યુવાન ઈચ્છે છે આપણા રાજનેતાઓ પાસે, આપણા સમાજ સેવકો પાસે, આપણા સોશિયલ વર્કરો પાસે કે સમાજને બદલવા માટે શું જરૂરી છે એ આજનો યુવાનને ખબર છે કે અહીંયા ખોટું થઈ રહ્યું છે, આટલો અન્યાય થઈ રહ્યો છે, આટલી જૂની પેઢી છે એ માથું નીચું નાખીને બધું સહન કરી રહી છે અને સાચી વાત કહેતી નથી. આ બધાની ખબર છે આજના યુવાનને. તો એ યુવાનની જે ભાવના છે એ ભાવના મેં હમીરજીમાં મૂકી છે, એટલે જેને કારણે આજના યુવાનને આ આ ફિલ્મના દરેક સંવાદો પણ ગમશે આવું મારું માનવું છે.
हम जल्द से जल्द पूरी फौज के साथ Somnath पर चढ़ाई करेंगे।
ભલે કોઈ આવે ના આવે મારી સાથે, પણ હું જઈશ સોમનાથની સખાતે સખાતે.
હે આજ અનેરો ઉત્સવ ઉજવાશે ને ગરબા ગવાશે, ભવાનીનો જય બોલો.
હે આજ અનેરો ઉત્સવ ઉજવાશે ને ગરબા ગવાશે, ભવાનીનો જય બોલો.
હે હવે એ હવે એ હવે થાવું થાશે, ભવાનીનો જય બોલો.
આપણી સાથે છે વીર હમીરજી ફિલ્મના પ્રોડક્શન મેનેજર અને એક્ટર ચેતન બારોટ. ચેતનભાઈ, તમે આ ફિલ્મમાં બે રોલ નિભાવ્યા છે, પ્રોડક્શન મેનેજર અને એક્ટર, તો એમાં શું તકલીફો પડી?
તકલીફમાં તો શું કહેવાય, બધું નવું જ હતું, પણ એક્ટિંગની સાથે પ્રોડક્શન કરવું એટલે પ્રોડક્શન એટલે તમે જાણો છો કે ભાઈ ફિલ્મમાં આજે અહીંયા શૂટ કરવાની છે તો આ જરૂર પડે, પેલી જરૂર પડે, બધી જ જરૂરિયાતો, એ બધી જ સંપૂર્ણ જવાબદારી મારી હતી. ઇન બિટવીન અમારા ડિરેક્ટર સાહેબ બૂમ પાડે કે ભાઈ આ વિલન કે ભાઈ આ એક્ટર અહીંયા આવી જાઓ, તો ઇન્સ્ટન્ટ મારે કોસ્ચ્યુમ પહેરવાના, આ બધું ક્યાંથી કરવું? એટલે હું શું કરતો, હું સવારથી જ મારા કોસ્ચ્યુમમાં જ ફરતો. એટલે સમટાઈમ એવું થાય એમને કે ભાઈ પ્રોડક્શનનો માણસ ક્યાં છે, તો મળે જ નહીં એમને. પછી થોડી વાર પછી યાદ આવે એમને, સ્ટ્રાઇક થઈ કે ઓ આ તો એક્ટર પણ છે, એટલે હું ક્યાંક પાછળ તલવાર લઈને ઊભો હોય એટલે બૂમ પડે, ભાઈ તમારું કામ છે, અહીં આગળ આવી જાઓ. એટલે આવી કોન્ટ્રાવર્સી થોડી ઘણી થતી હતી.
આ ફિલ્મમાં લોકેશન બહુ ઘણા અલગ અલગ છે, તો એ બાબતે તમે કઈ રીતે એમાં મહેનત કરી?
સાહેબ, લોકેશનમાં તો હું એવું કહી શકું કે આ Film અત્યાર સુધી મેં ઘણા બધા Film જોયા છે કે ઘણા Film તો એવા છે કે ભાઈ એક બંગલામાં બી પતી જાય છે, ઘણા Film એવા જોયા છે કે એક ગામમાં બી પતી જાય છે. પણ મારી લાઈફમાં હું જ્યારથી જોઉં છું અને જ્યારથી હું અનુભવું છું તો આ ફર્સ્ટ Film એવું હશે જેમાં પાંત્રીસ લોકેશન યુઝ થયેલા છે.
આ Film આમ તો એક યુદ્ધ કથા છે, પરંતુ વેરઝેરની ભાવનામાં પ્રેમના બીજ તો રોપાયેલા જ હોય ને. ફિલ્મમાં હમીર અને હિરણની પ્રેમ કથા પણ છે, જ્યાં નારીના સૌથી મોટા ત્યાગ અને બલિદાનની વાત પણ આવે છે. ફિલ્મની આવી અવનવી વાતો વિશે જાણીશું, પણ એક બ્રેક બાદ.